ઉતરો શેઠ, તમારું લોકેશન આવી ગયું. હાલો.
આવી ગયો.
હા, આવી ગયું, હાલો ઉતરો.
હવે સાંભળ, ગાડી હાચવીને ધીમે ધીમે હકેલજે, બરોબર?
હા. હા.
પાછો ફોન કરું ને એટલે પાછો અહીંયા આવી જઈજે. જા હવે, હાલ કોક.
હા, તમારી ગાડી પાર્કિંગમાં રાખ દઉં ને તમારા ઠેકાણે.
હા, પાર્કિંગમાં રાખી દેજે ને જા હવે અહીંથી, હાલ નીકળ. જા હવે, હામું જોતો. હું ક્યાં કામ આટો મારી આવું. હારી બોણી કરવી જો હોય દી, નકર ખરાબ જાહે આપણો. મારો હારો તડકો બહુ છે, અહીંયા બેસી જાવ સાઈડમાં. એક ઉનાળો આયો ભીખ માગવા. જા, આમથી ઓલું કોક આવે છે, લાય આપણી પોઝિશનમાં બેસી જાવ. હા, ગયા મહિને ભીખ માંગી હતી, પંદરસો રૂપિયા થઈ ગયા હતા. આજ કેટલા થાય ને એ હવે મારો રામ જાણે. લાઈ નવા સંપલા તો ફેંકી દઉં. હા બાબા, ને દુશ્મન ના આપે એવા ઘાવ આપી ગઈ. એ ઓલી છોકરી કોક આવે. આ બાબા, હા
આમાં કાંઈ દેખાતું તો નથી મને.
આ બાબા, આ
હે, કઈ ભાષા બોલો હો?
આ આ આ હા
કોરિયનની કે ચાઇનાની?
આ બાબા, આ આ આ
ખાવાનું ખાવું હે? લાવો. શું ખાવું હે?
આ બાબા, આ આ
પેટ ભરાઈ જાય એટલું લઈ આવું તમારા હાટું.
આ
ઓલી વાડીમાં હે ને ડોડા ઉઈગા હે, ખાવા હે?
આ આ આ આ બાબા, આ બાબા,
હે તો લઈ આવી દો હો હમણાં. અને આ રોડ ઉપર બેહાય? તડકાના સાયે બેહો, મરી જાશો. તડકો કેવો પડે હે? રોવો હો કા? પૈસા નથી, ખાવાનું નથી, તો ક્યાંક કામે ધંધે સડી જવાય. ભીખું ન મગાય, હાથ પગ હાજા હે. હા તો એટલે જ કહું, હાથ પગ હાજા હે તો કામે ચડી જવાય કારખાનામાં. શરમ નથી આવતી ભીખ માંગતા? એટલે એમ નહીં, તું મને ગારું દેસ. શું હુ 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 હુ?
આ બાબા, આ ઉ ઉ ઉ ઉ
એ મારો ફોન મૂક ભીખારી હાર, ક્યાંથી દોડાવો આવા નવા?
આ આ બાબા, આ ઉ ઉ આ ઉ ઉ
હવે તું ઉડ, અમારા ગામમાં તું આવ્યો હો.
આ બાબા, ઉ આ ભાઈ આય મારી હારી કેના જેવી હતી લે લપરીની. આવા ગરાક તો હારા કોક કોક આવતા જ હોય, ફટકાઈ જાય. હે આમથી જો ઓલું કપલ હારું આવે છે લે. એ આ તો ઓલા જ બેન છે, મહિના દી પેલા આવ્યા હતા ઈ લેંઘો લઈને. આ બેન ઓલી ખેલે ફાટેલું પાટલું ગઈ દઈ ગયા હતા, આ ખેલે કંઈક દે હે. આવા દે આવા દે. એ બેન રૂપિયો બે રૂપિયા આપો, બાયડી છોકરા ભૂખ્યા છે, ખાવા કઈ ખીચડી નાય નથી.
તે ઓલા વખતે પાટલું તો દીધું તું, તે આ પાટલું હજી બદલાયું નથી.
પાટલું દીધું, આ ઈ જ પાટલું છે, ફાટી ગયું, ઠીકડા મારી મારીને પીવશું બેન. પગ ભરે, મારી પાસે સંપલ નથી બેન, કંઈક આપતા જાવ ને.
અરે અરે ભગવાન,
હું ભગવાન ભગવાન કરો બેન, દઈ દ્યો ને કંઈક.
તે મેં તો એવું સાંભળ્યું હતું કે બહુ પૈસા વધી ગયા છે,
અરે ના બેન ના, ઈ તો કોક બીજાના વૈધા હોય, મારી પાસે વૈધા હોય તું અહીંયા હોય.
બધા હોનાના શેનું નાખે છે આમાં.
આ આપો, મારા પગ ભરે બેન, આપો કંઈક આપો મને, આપતા જાઓ બેન.
અરે ભગવાન, એ ભીખારી આમાં તો જો માં.
એ બે દઈ દ્યો ને બેન, આખું વીસીને હવે બધાય નાખી દ્યો આમાં. ભગવાન તમારું સારું કરે, દહ દીકરાને માં થાવ તમે.
હાલે ઠીક, બધા ઢગલો કરી દો બસ. રાજી?
એ રાજી બેન રાજી, આવજો.
હે હા,
પણ આ બે ત્રણ સિક્કા કા
નથી જો
તો એ પાકીટ ખાલી પડ્યું તમારી પાસે. તમે તો ભિખારી થઈને ભિખારી મેં ભીખ દીધી એવું થયું. જાઓ જાઓ. એ હાલો ભાઈ હાલો, એ હાલો.
જો ઓલી વખતે પાટલું લઈ જવાનું હતું, ભિખારીને આવામને તો મારવાની જરૂર છે. હવે નો દઉં તને કોઈ દી, લે.
जीता था जिसके लिए, जिसके लिए मरता था, एक ऐसी लड़की थी जिसे मैं प्यार।
ઓહો, આ તમારું નામ શું?
મારું નામ મારું નામ યોગેશ.
હા, ઓહો, હું તમને શું કીધી હતી, તમે એક મારા ભેગો વિડીયો બનાવશો ને તો તમને હું વીસ રૂપિયા દઈશ.
હા હે બેન વીસ રૂપિયા નહીં, પચાસ રૂપિયા આપો તો તમે કયો એ બનાવું.
હા, ઊભો થાવ. આજ મારો વિડીયો વાયરલ થવાનો છે, મસ્તીની બનશે રીલ્સ.
એમ
જો હું તમને એમ કહીશ ને કે આ છે ભિખારી અને હું આજે પૈસા દેવા આવીશ, એટલે તમારે કહેવાનું હા બેન બહુ સારા છે, એવા મારા વખાણ કરવાના.
એવું છે, સારું હાલો.
હા હા, તો હાલો ગાઈઝ, હું અત્યારે આવી ગઈ છું એક ભિખારી ભાઈ, તમે જોઈ રહ્યા છો, અને એના વાટકો આપણે દેખાડી કે એમાં શું શું છે. એમ જો બે ને ત્રણ ને ચાર રૂપિયા આખા પડ્યા છે. અને હું અત્યારે આ ભીખ ભિખારી બેઠો એને ભીખમાં બસો રૂપિયા દેવાની છું, તમે જોઈજો. અને ઈ ઈ કાક કે હે, સાંભળો.
તો સૌથી પહેલાં બધાને જય માતાજી. આ બેનનો ખૂબ ખૂબ આભાર કે એક ભિખારીને ખરેખર બસો રૂપિયાની ગિફ્ટ આપી. અને હા, આજ સવારનો બેઠો હું, પાંચ રૂપિયા કોઈએ નથી આપ્યા, પણ બેનને એક વિડીયો એક કીધું કે મને વિડીયો બનાવી દો, હું બસો રૂપિયા આપીશ.
એક
કા
તને કોણે કીધું તું હું વિડિયો બનાવવા હાટુથી બસો રૂપિયા તને દઉં છું?
તમે તો કીધું કે જેમ હું બોલું એમ બોલજે, એટલે હું એમ બોલ્યો.
એ ભગવાન, મારો વિડિયો આખો ફ્લોપ કરી નાખ્યો.
પાછો બનાવો.
હું પાછો બનાવો આ વખતે કંઈક બીજું અલગ રીતે.
હા, અલગ રીતે.
હેલો ગાઈઝ, હું અત્યારે આવી ગઈ છું એક ભિખારી પાસે. તમે જોવો કે આવી કડકતી તડકામાં, તડકા ભડકા એટલે તડકામાં તમે જોવો બિચારો કેવો ભીખ માંગે છે. આમ જોવો તો ખરા તમે. અને હું તમને બતાવું કે ઈ એના અત્યાર સુધીમાં, સવારથી અત્યાર સુધીમાં એના વાટકામાં કેટલા પૈસા ભેગા થયા છે. જો બિચાકડાને ચાર રૂપિયા ભેગા થયા છે. અને હા, હું તમને બતાવું ઈ ભિખારી બિચાકડો એનો હુલિયો તો જોવો તમે, આમ જો.
તો આપણો હુલિયો જોઈને ખરેખર આખું દેશ ગાંડું થઈ જાય. હી આ યોગેશ ભારાણી, જેમ કે તમે ગાંડા થઈ ગયા અત્યારે, કેમ મને કહી દીધું એટલે બસો રૂપિયા વિડીયો બનાવવાના. આ એક
એ ભગવાન,
તો હવે તમે મને કહી દો બોલવાનું, હું ઈ જ બોલું, બીજું કાંઈ નહીં બોલું. હાલો હવે
ઈલા તને કહું છું કે એમ તારે નથી કહેવાનું કે વિડિયો બનાવવા હાટુ તમે મને બસો રૂપિયા દ્યો છો, મારો વિડિયો આખો ફ્લોપ જાય, ખબર છે?
તો હું એમ નથી બોલવાનું ને?
ના.
હા સારું હાલો, તમે કયો એ બોલું. હાલો, આ બેન સેવા કરે અને મને બસો રૂપિયા આપ્યા છે, આ બેનનો ખૂબ ખૂબ આભાર, એટલું બોલું. સારું હાલો,
હા હા, કેટલી વાર યાર આવી રીતના હોય મારો
હું ઓરિજિનલ ભિખારી બની જાઉં, જોવો તમે.
ઓરિજિનલ ભિખારી બની જાવ એટલે એટલે તું ભિખારી છો એલા.
એટલે હું સો જ ભિખારી, પણ સોશિયલ મીડિયામાં લાગવું જોઈએ કે ખરેખર તમે ઓરિજિનલ ભિખારી પાસે મળ્યા, એવી એક્ટિંગ કરું.
તો હેલો ગાઈઝ, અત્યારે હું આવી ગઈ છું એક ભિખારી પાસે. તમે જો કે આવા ખરા તડકાનો બિચાકડો ઉઘાડા પગે ભીખ માંગવા નીકળે છે અને હું તમને એને બતાવું. જો આ ઈ ભિખારી છે અને તમે જોઈ રહ્યા છો કે એના કપડા જો, હુલિયો જો, આ હા હા બિચાકડો. અને હું અત્યારે અહીંયા દાન કરવા નીકળી છું અને આને હું બસો રૂપિયા દેવા નીકળી છું.
આ બેનનો ખૂબ ખૂબ આભાર, રવિના માસીનો, કે ખરેખર આ ગામની અંદર એક જ બેન એવા જોયા જે ખરેખર સેવામાં દાન પુણ્યમાં બહુ સારું કામ કરે છે. આજ આખો દી સવારનો એક રૂપિયાનો ધંધો નથી થયો અને આ બેને મને બસો રૂપિયા આપ્યા છે. હું એનો દિલથી આભારી છું. આવા જ બેન હું તો કહું આખા ગામમાં પચાસથી સાઠ આવી જાય ને તો હું ખરેખર બીએમડબલ્યુમાં રખડું.
બસ થઈ ગયો. Thank you.
Welcome. લાવો બસો રૂપિયા, બસો રૂપિયા.
સારું, આવજો.
હે બેન, આ જો તો ખરા એના સોશિયલ મીડિયાને એના ક્રિએટર હટુથી કેવી ચાલાકની દીકરી નીકળી હારી. મને ભિખારી હતો તો ખરા, પણ વધારે ભિખારી બનાવી દીધો. ગજબના પેટની છે હો હારી. માઈ ગયા. હવે તો આ સાત રૂપિયા લઈને ઘરે વયો ને કે આ કોક લઈ જાય.
गुलाब के आजू बाजू भी कांटे होते हैं, लेकिन गुलाब बहुत ही सुगंध देता है। तो दे दो इसमें सिक्का और अपनी जाने मन को खुश करो। મારું હારું કોઈ દેખાત? હા, આવ્યો લે.
હું એલા સિક્કા ઉડાડ્યા રાખેસ?
આમાં નાખતા જાવ એમ કઈક જી દાન દક્ષિણા દેવી હોય.
આ દાગ દગા તું કાકા, તું આવડો મોટો વી વર્ષનો છોકરો ને ભીખ માંગે, તને એલા શરમ નથી આવતી?
એટલે આ શરમ કેને હોય ખબર હે? હાથમાં બંગડીયું પહેરે ને બાયું, એને શરમ હોય, આપને શરમ ન હોય.
આ લુખીનો કોણ ગયો?
એ હશે, એ જી હોય, આપણે શું હે? તમારે આમાં પૈસા નાખો જી કંઈક હોય.
તો તું આ બસો રૂપિયા તો તને એલા રોજ એલા આપે એલા ગમે ઈ. તું આ- આવા માંગવાના ધંધા હું લેવાના કરે?
તને પેલા ખબર હે મારી હિસ્ટ્રીની?
હા.
હું હરોજના પાંચસો રૂપિયા કમાવું છું અને આ ભીખ માગવામાં છે ને મારો એક બિઝનેસ છે મારા પોતાનો. સાત માણસો મારી પાસે કામ કરે છે અને બધાને હું ત્રણસો ત્રણસો રૂપિયા રોજ આપું, એ તને ખબર હે? હમણાં ફોન કરું ને એટલે અહીંયા ગાડી આવે તેડવા સ્પેશિયલ.
ના એલા, ન હોય.
તઈ પછી હવે તારે કામ કરવું હોય ને તો હાલે આ ટોપલી અને મારી ભેરો માગવા માંડ ભીખ.
એ હવે હું તને આ બસો રૂપિયા દઉં છું, બરોબર?
હવે
અને મારે અહીં જોવું છે તને ગાડી તેડવા કોણ આવે છે.
એમ તો થઈ જા ભાઈડો.
હા હા, હાલ કોણ ફોન કર.
અરે ફોન ન કરવાનો હોય, ખાલી ભાઈ ખાલી આમ આમ ચપટી વગર ને તો ગાડી હાજર થાય.
એમ?
હા, જોવું છે?
હા, જોવું છે.
જાય પાછળ જો.
બોલો સાહેબ.
જોયું? આવી ગઈ ગાડી. હવે થઈ ગયું તારા મનનું સમાધાન કે હું ભિખારી નથી, હું છું આ ભિખારીની કંપનીનો માલિક. હવે થઈ જા મારી ભેરો જોઈન્ટ. હાલે ટોપલી પકડ.
વાહ ભાઈ વાહ, એલા
એલા કાકા, મારી એરે પાણીયાણીનો થાય છે મને ક્યાં.
તમારી હારે અત્યાર લગીન કોણ પારિયાણું થયું હે?
એલા આવી તો પચી ગાડીઓ મારી ફરે હે ને. હા ગા તો પછી હાલ બે હવે ગાડીમાં.
શું વાત છે? હાલ હાલ તો હાલ, આપણે બે આ ધંધો કરવા માંડી. હાલ, આપણે રોકડા દઈ દેજે.
ત્રણસો રૂપિયા રોજ આપીશ તને.
હાલ જ બે બે
હવે પૂછ મારા ડ્રાઈવરને હું કેટલા રૂપિયા આપું.
બે હેલા તું જા, હાલ જા.
એટલે તમને આ ભિખારીનો વિડીયો જો સારો લાગ્યો હોય ને તો પાછા કોમેન્ટમાં કહેજો કે આ કેવા વિડીયો જોવા ગમે છે હો. અને આપણી આ Mahi Solanki યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ઓલો ડંકો આવે ને ઉપર ડંગ દેરાણ વગાડી દેજો અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો જાય ભીખ માગવા.